નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો જેતપુરમાં બારસોથી બારસો ને એક્યાસી રૂપિયા બોલાયા, કોડીનારમાં અગિયારસો દસથી બારસો ને સેંતાલીસ, પાટડીમાં બારસો પંચોતેરથી બારસો ને એંસી, ભચાઉમાં બારસો એંસીથી બારસો ને અઠ્યાસી, રાજકોટમાં અગિયારસો બાણુંથી બારસો ને સન્નું, સમીમાં તેરસો બેથી તેરસો ને બે, ધ્રોલમાં નવસોથી અગિયારસો ચાલીસ, વિરમગામમાં તેરસો અગિયારથી તેરસો ને ત્રેવીસ, માણસામાં બારસો પંચાણુંથી તેરસો ને સાત, વડગામમાં તેરસોથી તેરસો ને સાત, મોડાસામાં બારસો પચાસથી બારસો ને પંચાણું, બહુચરાજીમાં તેરસોથી તેરસો ને સોળ, ઈડરમાં તેરસોથી તેરસો ને ઓગણીસ, સિદ્ધપુરમાં બારસો અઠ્ઠાવનથી તેરસો ને અઢાર, મોરબીમાં તેરસોથી તેરસો, અમરેલીમાં એક હજાર એંસીથી બારસો ને બ્યાસી, વારાહીમાં તેરસોથી તેરસો, માંડલમાં બારસો પંચાવનથી બારસો ને સિત્તેર, રાપરમાં બારસો સત્યાસીથી બારસો ને સત્યાસી, જાદરમાં તેરસોથી તેરસો ને બાવીસ, મહેસાણામાં બારસો સિત્તેરથી તેરસો ને બાર, કાલાવડમાં બારસો છત્રીસથી બારસો ને છત્રીસ, વિસાવદરમાં નવસોથી એક હજાર છપ્પન, વડાલીમાં બારસો પચાસથી બારસો ને નેવ્યાસી, જસદણમાં નવસોથી બારસો, જોટાણામાં બારસો પાસઠથી બારસો ને નવ્વાણું, હળવદમાં બારસો પચાસથી બારસો ને સન્નું, ડીસામાં બારસો ચોર્યાસીથી તેરસો ને અગિયાર, કલોલમાં તેરસો પાંચથી તેરસો ને સત્તર, ભાભરમાં તેરસોથી તેરસો ને પંદર, હિંમતનગરમાં બારસો એંસીથી તેરસો ને ઓગણીસ, તલોદમાં બારસો ઓગણએંસીથી તેરસો ને અગિયાર, થરાદમાં બારસો પંચોતેરથી તેરસો ને સત્તર, પાંથાવાડામાં બારસો સિત્તેરથી તેરસો ને સાત, હારીજમાં તેરસોથી તેરસો ને એકવીસ, પાલનપુરમાં બારસો નેવુંથી તેરસો ને દસ, લાખણીમાં બારસો નેવુંથી તેરસો ને પાંચ, સાણસમામાં બારસો સાઠથી તેરસો ને સત્તર, ગોજરિયામાં તેરસો પંદરથી તેરસો ને ચોવીસ, કુકરવાડામાં બારસો એંસીથી તેરસો ને ચૌદ, વિજાપુરમાં બારસો એકાવનથી તેરસો ને સત્તર, ભીલડીમાં બારસો સાઠથી બારસો ને સિત્તેર, દાહોદમાં બારસો પચાસથી બારસો ને સિત્તેર, કડીમાં બારસો નેવુંથી તેરસો ને ત્રીસ, ગોંડલમાં અગિયારસો એકત્રીસથી તેરસો ને એક, જામનગરમાં એક હજાર ત્રીસથી બારસો ને સત્યોતેર, ઉનાવામાં બારસો એકાણુંથી તેરસો ને સત્તર, બાવળામાં બારસો સડસઠથી બારસો ને નેવ્યાસી, મહુવામાં અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, પાટણમાં બારસો એંસીથી તેરસો ને વીસ, સિહોરીમાં તેરસો બેથી તેરસો ને એકવીસ, થરામાં બારસો પંચ્યાસીથી તેરસો ને દસ, અંજારમાં બારસો અઠ્યોતેરથી બારસો ને ચોર્યાસી, વિસનગરમાં બારસો બોતેરથી તેરસો ને તેર અને ખેડૂત મિત્રો ધાનેરામાં બારસો પંચોતેરથી તેરસો ને એક રૂપિયા સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.